નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ ફેબ્રુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં ડબલ જેવી જોવા મળી રહી છે. એસ્ટિમેટેડ ચૌદસો ગુણી આસપાસ આજે જીરાની આવક રહેલી છે, નવા જૂના બંનેની થઈને. અને હા મિત્રો, વિડીયોને લાઇક જરૂર કરી દેજો. છ હજાર નવસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, માઇનોર હવા સાથે.
સડસઠ સાત હજાર સાત હજાર એક સાત હજાર એક બે પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ અડત્રીસ પંદર સાઠ પાંત્રીસ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું એકોતેર એકોતેરસો રૂપિયા લખો. એકોતેરસો એક. હે એકોતેરસો એક ને લખો ભાગ્યોદય.
સાત હજાર એકસો ને એક રૂપિયો સુપરમાલ, સુપર દાણો, કરિયાણા બર કોરું.
અડસઠ અડસઠ. હાલો મહેમાન, બોલો દલાલ દલાલ. અડસઠસો એક. હાલે અડસઠ એક.
હાલે સુપર છે.
ઓગણસિત્તેર ઓગણસિત્તેર
હાલે
પાંચ હજાર અડસઠ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું સાત હજાર બે પાંચ સાત હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ હેરી પચાસ પચાસ બાવન ત્રેપન અઠાણું ઓગણસાઠ સાઠ એકાઠી બાસઠ બાર પંચાસ સિત્તેર સાત હજાર ને સિત્તેર લોકો ભાગ્યોદય.
સાત હજાર ને સિત્તેર રૂપિયા સુપરમાલ, સુપર દાણો, નંબર વન ક્વોલિટી, કરિયાણા બર કોરું.
હે પાંચ વર્ષ રૂપિયા બાસઠ થઈ ગયા. પાંચ પંદર હજાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ત્રેસાઠ ત્રેસાઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ચોસાઠ ચોસાઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું પાંસઠ પાંસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું સાઠ સાઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર પચાસ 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 પંદર સાઠ પચાસ પંચોતેર એંસી બાર નવ અઠાણું નવ્વાણું સડસઠ સડસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું અડસઠ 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 ભાગ્યોદય
છ હજાર આઠસો રૂપિયા પૂરા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી,
અલગ
માઇનો રવા સાથે. છ હજાર આઠસો ને છન્નું રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, જીરુવાળા ખેડૂત.
પંચાવન પંચાવન પચીસ પચાસ અઠાવન પચીસ પચાસ સત્તાવન પચીસ પચાસ અઠાવન પચીસ પચાસ ઓગણસાઠ પચીસ પચાસ છ હજાર પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું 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 એકાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પચાસ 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 પંદર સાઠ પચાસ પંચોતેર એંસી બાર નવ અઠાણું બાસઠ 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 આમાં પછી અલગ કરજે.
છ હજાર બસો રૂપિયા હવા સાથે મીડિયમ માલ.
આ ઉપર ખાલી ઉપર તારું એ માહિતી.
સાહેબ, આમ ફોટો લે. હા, આમ જો, આમાં બોલ.
જીરુવાળા ખેડૂત.
છ હજાર પાકા, છ હજાર, છ હજાર એકસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું બાસઠ પાંચ પંદર બાસઠ પંદર બાસઠ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ સન્નું બાસઠ સન્નું અઠાણું નવ્વાણું ત્રેસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ
હાલ હાલ હાલ, હું મોળો પડી ગયો. આ બરોબર છે, આવો માલ નહીં મળે.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન છપ્પન છપ્પન રૂપિયા લખો ભાગ્યોદય.
છ હજાર ત્રણસો ને છપ્પન ને છ હજાર ત્રણસો છપ્પન, છ હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા કરજો ભાગ્યો દે.
છ હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા મીડિયમ સુપર માલ, મીડિયમ અવાજ સાથે.
આ ઈ રેડી છે. આલ્યો, આજે મને આંકડો બતા બરોબર છે.